શિનોર તાલુકાના માંજરોલ ગામ ખાતે બસો છવ્વીસમી જલારામ જયંતીની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. શિનોર તાલુકાના માંજરોલ ગામ ખાતે ભારે હર્ષો ઉલ્લાસ સાથે આજ રોજ ઓગણત્રીસ દસ બે હજાર અઠ્યાવીસના રોજ અગિયાર કલાકે માંજરોલ ગામે બસો છવ્વીસમી જલારામ જયંતીની ઉજવણી કરવામાં આવી. જલારામ બાપાના મંદિરને સુગંધિત પુષ્પોથી શણગારવામાં આવ્યું હતું. માંજરોલ ગામના તથા આજુબાજુના ગામના ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ જલારામ બાપાના બાપાનો અન્નકૂટનો પ્રસાદ ધરાવવામાં આવ્યો હતો અને મહાપ્રસાદીનો સૌ ભાવિક ભક્તોએ અનેરો લાભ લીધો હતો. સાંજે ભજન કીર્તનનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
શાંતિલાલભાઈ મુરજીભાઈ, માંજરોલ ગામનો રહેવાસી છું, શિનોર તાલુકાનો વતની છું અને અમે છેલ્લા વીસ પચીસ વર્ષથી જલારામ જયંતિનો ભંડારો કરીએ છીએ. સમગ્ર ગામ ભેગું થઈને અને સવારે આરતી પૂજન કરીએ છીએ અને સાંજે સંધન કીર્તન પણ રાખીએ છીએ અને આ રીતે ભક્તિમય વાતાવરણ આખા ગામમાં હોય છે અને વર્ષોથી આ રીતે બધા ગામ હળીમળીને જલારામ જયંતિ ઉજવે છે અને બધા હરિભક્તો ભક્તિના રંગે રંગાય છે અને મહાપ્રસાદ બધા સાથે લઈએ છીએ અને બધા ભક્તિ ભાવથી દર વર્ષ આવનાર વર્ષોમાં પણ આ રીતે જલારામ જયંતિ અમે સાથે મળીને ગામ ભક્તો બધા ઉજવતા રહીશું. જય જલારામ.